આપણી આજની સવાર થઈ ગઈ કલેજા સોનેરી સવાર આપણે બરડામાં. કેમ વ્યૂ કેમ હે તમે વ્યૂ જો, મસ્ત મજાનું ઉપર આસમાન, નીચે જમીન, વચ્ચે બરડો હો મારા વલાવ. બરડો બોલે તો જ હા, અને બોલે એ સવારમાં. કલેજાઓ તમે એક ફેરે બરડાના દર્શન કરો સવાર સવારમાં એટલે એક નંબર આમ જોવાની મજા આવી જાય તમને. અત્યારે તો આપણો બરડામાં પ્રાણી આવી ગયા છે એટલે આમ થોડુંક ધ્યાન રાખવું પડે રાતના. બાકી એક નંબર સવાર સવારમાં. આપણે તમે કે વિચારતા હો કે સવાર સવારમાં આ ન્યા શું કરે? આપણે મિત્રો પાણી વારીએ મગમાં, મગમાં પાણી સાંજના આઠ વાગ્યાનું પાણી ચાલુ છે, અત્યારના સાડા છ જેવું થયું ને, સાડા છ સાત જેવું કન્ટિન્યુ રાતના પાણી વાર્યું છે મિત્રો. હવે નીંદર આવે ફૂલ, વાત જવા. હવે એમ થઈ ગયા એને અહીંયા હુઈ જઈએ આપણે, પાણી ના હોય કલે જાવ. હમણાં તડકો થઈ ગયા સાડા આઠ, આઠ સાડા આઠ થાય ને એટલે હમણાં તડકો થઈ ગયા ફૂલ. પછી અહીંયા નીંદર આવે, તરિયા તપી જાય, એ ના કરાય. ઘેર જઈને હુઈ જવાય બપોર સુધી. બપોર પછી હવાય ચાર પાંચ વાગે થોડુંક રહે આવી જાઉં. હાલો મિત્રો, જોતા રહેજો કન્ટિન્યુ. સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને, સબસ્ક્રાઈબ ના કરી હોય, નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. જય દ્વારકાધીશ.